18 વર્ષથી નાના બાળકોને સોશિયલ મીડિયા એકાઉન્ટ માટે માતપિતાની મંજૂરી જરૂરી. પેન્શનર પિતાની હયાતીના ખોટા પુરાવા રજૂ કરી પેન્શન ચાલુ રાખવા પ્રયત્ન કરનાર શખ્સ વિરુદ્ધ ગુનો નોંધાયો. પાણીપુરી વેચનારને 40 લાખ ટેક્સ ચોરીની જીએસટીની નોટિસ ફટકારાઈ. નકલી પોલીસ અને ડેપ્યુટી મામલતદાર બની રોફ જમાવતો યુવક ઝડપાયો.
ઝિમ્બાબ્વેમાં સિંહો ભરેલા જંગલમાં 8 વર્ષનો બાળક 5 દિવસ સુધી ભટક્યો. કુંભમાં દુનિયાના સૌથી ભારે સ્ફટિકના શિવલિંગવાળી બસ. નવસારી પ્રાંતને ફોન કરી નકલી સીએમઓ અધિકારીએ જમીનનો કેસ પતાવવા કહ્યું.
પથરી સર્જરીથી જ કાઢી શકાય એ વાત હવે થઈ જૂની.
ઇન્દોરમાં ભિખારીઓની માહિતી આપનારને રૂપિયા 6000 વહેંચાયા. નવા વર્ષથી શહેરને ભિખારી વિહીન બનાવવા પ્રયાસ. એચએમપી વાયરસ જૂનો છે, ગભરાવાની જરૂર નથી પણ તકેદારીની જરૂર. એક્ઝિટ ટેસ્ટ વિના હવે એક વર્ષ માટે ફાર્માસિસ્ટ રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ મળશે. આતિશીની ધરપકડ થશે અને સિસોદિયાને ત્યાં રેડ પડશે, અરવિંદ કેજરીવાલનો દાવો. અમદાવાદમાં એચએમપીવી સંક્રમિત બાળક સ્વસ્થ, રજા આપી દેવાઈ. યુક્રેન યુદ્ધમાં મરેલો માનેલો પુત્ર 2 વર્ષે જીવિત આવ્યો. ભાવનગર મનપાના નિવૃત્ત અધિકારીને હજુ કરાર આધારિત નોકરી કરવાના અભરખા. વડોદની ઐતિહાસિક વાવનું આજે મામલતદાર સ્થળ નિરીક્ષણ કરશે.
ગલુડિયાને સ્કૂટી પાછળ દોરડેથી બાંધી ઢસડતા હોવાનો વીડિયો વાયરલ. વર્ષ 2026થી બે વખત બોર્ડની પરીક્ષા.
ત્રણ ભાઈઓને જેની હત્યા બદલ સજા થઈ તે 17 વર્ષે જીવતો મળ્યો. ફ્લેટના વેચાણ વખતે ડેવલપમેન્ટ ચાર્જના નામે મોટી રકમ વસૂલી નહીં શકાય. કુંભમાં બાઇકર બાબા અને અયોધ્યા ચાલતા પહોંચેલ બાળક ચર્ચામાં. અપહરણનો આરોપી સ્પેલિંગના કારણે રંગે હાથે ઝડપાયો. મંદિર તોડીને અલીગઢની જામા મસ્જિદ બનાવાઈ, કોર્ટમાં અરજી.
મહારાષ્ટ્રમાં વિચિત્ર રોગ, 3 દિવસમાં ત્રણ ગામના અનેક લોકોના માથાના વાળ ઉતરી ગયા.
પશુ પક્ષીની સારવાર અને રક્ષા માટે આજથી 20મી સુધી કરુણા અભિયાન. ભાવનગર મનપાએ પોલીસ બંદોબસ્ત સાથે શહેરના પિંજારાવાડમાંથી બે દરગાહ હટાવી. ગૂગલ મેપના સહારે આસામ પોલીસ ભૂલથી નાગાલેન્ડમાં પહોંચી ગઈ. જિલ્લા પંચાયતમાં જૂના કોમ્પ્યુટર પ્રિન્ટર બારોબાર પગ કરી ગયા, હિસાબ જ નથી. ભાવનગર.